ભાવનગર જિલ્લાના તીર્થનગરી પાલીતાણા જૈન મંદિર પર ડોળી ઉપડતા શ્રમિકોએ કરી હડતાલ. ફાગણ સુદ તેરસ નજીક છે, તેવામાં ડોળી કામદાર એસોસિએશન દ્વારા કરવામાં આવી હડતાલ. શત્રુંજય પર્વત પર અસામાજિક તત્વોના આતંકના કારણે ડોલી યુનિયન દ્વારા કરવામાં આવી છે હડતાલ. છેલ્લા ઘણા સમયથી ડોળી કામદારોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના કારણે ડોળી એસોસિએશને કરી છે હડતાલ. અસામાજિક તત્વો દ્વારા ખોટી ફરિયાદ કરી કેસ કરવામાં આવી રહ્યા હોવાનું ડોળી એસોસિએશનના પ્રમુખનું કહેવું. જ્યાં સુધી આ સમસ્યા નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ડોળી કામદારો કરશે હડતાલ. જૈન સંઘ સાથે અમને કોઈ વાંધો નથી, જૈન સમાજ સાથે અમને કોઈ વાંધો નથી, પરંતુ અમુક અસામાજિક તત્વોની હેરાનગતિને કારણે હડતાલ કરી હોવાનું સામે આવ્યું છે.
નાનુભાઈ હિરજીભાઈ મકવાણા, ડોળી એસોસિએશનના પ્રમુખ. અમારી જે કાંઈ આ ડોળીઓની જે કાંઈ બધી છે અવ્યવસ્થા થાય છે અહીંયા, એ માટે અમારે જગ્યાની બધી પણ તકલીફો, ઘણી પણ પ્રકારની તકલીફો અહીંયા થાય છે. નાના મોટી ઘણા પણ પ્રશ્નો ઊભા થાય છે અહીંયા. એ વારંવાર આવી બધી ખોટી રજૂઆતો થાય છે, ખોટી અમારી માથે ફરિયાદ કરવા માટેની પ્રયત્ન કરે છે, ખોટી દબાવવામાં આવે છે, ડોળી કામદારોને દબાવવામાં કે ધાક ધમકી આપે છે કે ભાઈ આવી મેં ખોટી ફરિયાદો કરાવી તમને જેલમાં નખાવી દઈશું, આવી ધમકી આપવામાં આવે છે બધા કામદારોને ખોટી રીતે.
અમારી વર્ષોની જગ્યા હતી, દાદાગીરી કરીને એની ડોળી મેકી દીધી. આપની માંગ શું છે?
અમારી માગણી એવી છે કે આ વ્યક્તિઓ દ્વારા દૂર કરવામાં આવે, આવા સામાજિક તત્વો ખોટી રીતે હેરાન પરેશાન ન કરે તે તાત્કાલિક દૂર કરવામાં આવે.
અમારી જગ્યા ખાલી કરે.
જ્યાં સુધી નહીં કરવામાં આવે તો આવી કલેક્ટર ઓફિસે પણ આંદોલન કરવામાં આવશે તેવી અમારી માગણી છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં અમારી પણ કોઈ પણ માગણી સ્વીકારવામાં આવેલ નથી.
અમારી જગ્યા છે એ ખાલી કરે ડોળીની.
હડતાલ ઉપર હજી જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી લેવામાં આવશે.